મારું નામ દિલીપભાઈ છોટોભાઈ વસાવા છેમલાઈ પ્રોજેક્ટ આજે ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ દ્વારા જ્યારે અહીંયા લોક સુનામણી રાખવામાં આવી છે ત્યારે આ જે ગુજરાત પોલ્યુશન બોર્ડના જે મિટીના અધ્યક્ષ છે આપણા ભરૂચના કલેક્ટર સાહેબ અને રાખોડિયા સાહેબ તો આપ સાહેબ ને પહેલા મારો પર્યાવરણનો એક પ્રશ્ન છે આ પ્રશ્ન ને નોંધ કરવામાં આવે કે આ ટ્રાઇબલ વિસ્તાર છે જો બંધારણમાં આ ટ્રાઈબલ વિસ્તારને વિશેષ પાવર આપવામાં આવ્યો છે ત્યારે જ્યારે આ વિસ્તારના જે ગામો ની લોક સુનાવણી રાખવામાં આવી છે શિયાલી આમો ડમલાય મોરણ પડાલ પડવાણિયા આમ બીજા પણ અનેક ગામો છે આ લોક સુનાવણીમાં ગામડે ગામડે થી લોકો અહીંયા ઉપસ્થિત હતા અને આવ્યા છે આજે ને દરેક ગામના સરપંચો એ જયારે એમનો વિરોધ નોંધાવ્યો છે ત્યારે એમણે ચોખ્ખા શબ્દોમાં કીધું છે આ ગુજરાત પોલ્યુશન બોર્ડ કે ભાઈ અમારે અહિયાં જે અમને નુકસાન થવાનું છે જે પોલ્યુશનથી એ ભૂગર્ભ જળ હોય એ હવાનું પોલ્યુશન હોય કે ધ્વનિ પ્રદૂષણ હોય અનેક જાતની ગંભર બીમારીઓનું કારણ છે આ એટલા માટે અમે આજે જે આ સભાના અધ્યક્ષ છે આપણા ભરૂચના કલેક્ટર શ્રી અને રાખોડિયા સાહેબને અમારો સખત માં સખત વિરોધ નોંધાવીએ છીએ કે આ પ્રોજેક્ટ આવવાથી અમારો જે આ સમાજ છે આ સમાજ બધા સરપંચો ત્રીસ એકર જમીન જાય છે ત્યારે હું દરેક સરપંચ અને દરેક નાગરિક ને કહેવા માંગુ છું કે આજે આદિવાસી સમાજ આપણે બધા સગાજનો છીએ આપણે એક જ કુટુંબના વંશજો છીએ આજે તમે સો વર્ષનો ઇતિહાસ જુઓ સો વરસમાં આજે જે કંઈ પણ અહીંયા આવ્યા હશે એ દરેક માણસ સગા સંબંધી નીકળશે એટલા માટે હું આ કલેક્ટર સાહેબને જણાવવા માંગુ છું કે આ જે બધી ગ્રામ સભાઓના જે સરપંચો આજે વિરોધ દાવ્યો છે તમે જોયું હશે સાહેબ અહીંયા કે આ જીએમડીસીએ અહીંયા અગાઉ પ્રોજેક્ટ કર્યો છે અહીંથી માત્ર સો સો મીટરના અંતરે એ જીએમડીસી આવેલી છે એ જીએમડીસી ના લીધે અહીંયા તમે જો આમોદ માલજીપુરા ભુરી જે ગામો વિસ્થાપિત કરી અને એ ગામોને અહીંયા પાછા નજીકમાં જ વસાવવામાં આવ્યા છે ત્યારે એમની પરિસ્થિતિ છે એટલી બધી ખરાબ કરી દેવામાં આવી છે ત્યારે અમે આપ સાહેબને ને જણાવવા માંગીએ છીએ કે જો આટલી બધી વેદના તમે સાંભળી હોય તો રાખોડિયા સાહેબને અને આપ સાહેબને અમે આ પ્રજાવતી કહેવા માંગીએ છીએ કે કોઈ પણ સંજોગોમાં આ જીએમડીસી ને ઈસી મળવું જોઈએ નહીં એટલા માટે અમે આજે અહીંયા ઉપસ્થિત થયા છે હું પણ પોતે આ શિયાલી ગામના અમારી જે ફેમિલી છે એ ફેમિલી ની અમારી જમીન પણ જાય છે આમાં તો અમે આજે વિરોધ નોંધાવવા માટે અહીંયા ઉપસ્થિત થયા હતા અમારા ઘણા સમાજના આગેવાનો પણ અહીંયા ઉપસ્થિત હતા

છોટુભાઈ વસાવા જેવી બનતી થઈ જશે તો અમને ઘણો આનંદ થશે જ્યારે અમારા વડીલે આજે બંધારણ શું છે આજે જે કાયદો લોકો જાણે છે આજે બસો ચુમ્માલીસ એકની વાત કરે છે અનુસૂચિ ની વાત કરે છે અનુચ્છેદ ની વાત કરે છે તો આપ સર્વને એટલો અમને આનંદ થાય છે કે આજે તમે લોકો જે શીખી ગયા છો અને આજે વિરોધ નોંટાવો છો તો આજે અમને ખૂબ એક લાગણી અનુભવે છે કેમ કે અમને ખબર છે કે તમે લોકો પણ અમારા એક જ છો એક જ સગાજનો છો પણ હું સાહેબને એક પ્રશ્ન બીજો કહેવા માંગતો હતો કે અહીંયા જે જંગલોની વાત થાય તો હું આપ સાહેબને જણાવવા માંગુ આ પર્યાવરણને લગતો પ્રશ્ન છે એટલા માટે કહેવા માંગુ છું કે આજુબાજુના ગામડાઓમાં ઘણા ઝાડો આવેલા છે ઘણા વન્ય પ્રાણીઓ આવેલા છે અહીંયા જંગલી જાનવરો પણ છે જો

એવા માણસને લાવીને અહીંયા આપણે એની ભાષા સમજવાની જરૂર છે એ લોકો આપણને શું કહેવા માંગે છે હું માણસો વચ્ચે કહેવા માંગુ છું અહીંયા દરેક પંચાયતના સરપંચ અને નાગરિકો ઉપસ્થિત છે ત્યારે આપ સાહેબને જણાવવા માંગીએ છીએ કે આપ સાહેબ એવું કહેવામાં આવ્યું તો આ સરકારી પ્રોગ્રામ નથી તો આપ સાહેબ થકી અમે જાણવા માંગીએ છીએ કે સાહેબ આ પ્રોગ્રામ ને શું નામ શું નામ આપશો આપ પબ્લિક હિયરિંગ છે સાહેબ પણ આ સરકારી પ્રોગ્રામ નથી એવું અમે કેવી રીતે માની લઈએ સાહેબ આપ સાહેબ કલેક્ટર જો અહીંયા પોલીસનો પણ સ્ટાફ છે એક મિનિટ સર એક મિનિટ આજે જીએમડીસી સ્ટાફ છે આ તમામ સ્ટાફ ગુજરાત ગુજરાત સરકારનો છે સાહેબ એટલા માટે અમારે જાણવું છે કે આપ સાહેબે કીધું કે આ સરકારી પ્રોગ્રામ નથી તો આ પ્રોગ્રામ નું નામ અમે શું સમજીએ સાહેબ અમારે જાણવું હતું જે પ્રક્રિયા હોય એટલા માટે સંવિધાને હમણે અમારા વિસ્તારને વિશેષ કાયદો આપ્યો છે તો સાહેબ એ કાયદાને અમે શું ગણીએ આજે અનુસૂચિ પાંચમા સાહેબ બસો ચુમ્માલીસ એક માં ચોખ્ખું લખવામાં આવ્યું છે કે આપણા રાજ્યપાલ શ્રી એ આદિવાસી વિસ્તારમાં દર વર્ષે વખતો વખત આવીને ગામડે ગામડે ગામડાના લોકોની પરિસ્થિતિ જાણવાની જરૂર છે પણ આમે આજે હું પોતે પિસ્તાલીસ થી સુડતાલીસ વર્ષનો થયો પણ આજ દિન સુધી મેં કોઈ ગામમાં રાજ્યપાલ શ્રી ને જોયા નથી તો અમારા માટે એ લોકો શું રિપોર્ટ આપતા હશે સાહેબ એ પણ પોઈન્ટ નોંધ કરવામાં આવે ને આપણા રાજ્યપાલ શ્રી મોહમ ને પૂછવામાં આવે કે તમે આ જે ટ્રાઈબલ વિસ્તાર છે એમાં કેમ દોરો નથી કરતા એટલા માટે સાહેબ અમારે પૂછવું પડે કે આ અમારો ટ્રાઈબલ વિસ્તાર છે આદિવાસી વિસ્તાર છે આ જે ગાંધીનગરમાં બેઠેલા લોકો છે દિલ્હીમાં બેઠેલા લોકો છે એ લોકો એવું સમજે છે કે આ ભારત દેશના આદિવાસીઓ પણ છે પણ અમે એ લોકોને કહેવા માંગીએ છીએ કે આ ભારત દેશના આદિવાસીઓ અભણ નથી પણ આજે જે દુનિયા ચાલે છે પ્રકૃતિ જે આ દુનિયાને ચલવે છે આજે મેડિકલ ક્ષેત્ર હોય કે વિજ્ઞાન ક્ષેત્ર હોય કે આજે જે કઈ ટેકનોલોજી શોધાઈ આ આદિવાસી ના લીધે શોધાયેલી છે આજે પણ તમે જુઓ આટલો મોટો કોવિડ આવી ગયો તોય છતાં બી આદિવાસીઓ ઝઝુમીને આજે સ્વસ્થ થઈ ગયા સાહેબ આજે સિટીમાં જુઓ લોકો આમને આમ તડપીને હોસ્પિટલોમાં મરી ગયા એનું શું કારણ કેમ કે ત્યાં લોકોને બંદી કરી દેવામાં આવ્યા ગામડાના લોકો સ્વતંત્ર હતા આજે આ પર્યાવરણનો મુદ્દો છે એટલા માટે હું તમને યાદ કરાવું છું સાહેબ જો આ ઝાડ આ પાણી જો આ પશુ પંખીઓ નહી હોય તો આ સૃષ્ટિ અવશ્ય નાશ પામશે આ તમે પોઈન્ટ નોંધ કરી નાખો હું એવું નથી મારું સારું લગાવવા માટે નથી બોલતો પણ સમગ્ર અહીંયા જે પણ ગામના આગેવાનો છે ગામના સરપંચો છે મને જે કોઈ સાંભળતું હશે

દરેક પોઈન્ટ નોંધી ને આ જે જીએમડીસી છે આ જીએમડીસી એ આખા ગુજરાત પર જે રીતના કહેર વરસાવ્યો છે તો હું કેમ આ આવી જીએમડીસી ને કદી બી ઈસી નું સર્ટિફિકેટ મળવું નહીં જોઈએ ચોખ્ખી ભાષામાં કહેવા માંગુ ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડવા કોઈ પણ સંજોગોમાં આ સર્ટિફિકેટ મળવાની જરૂર નથી બીજું આ જનતાને હું જણાવવા માંગુ છું કે તમે જે લોકો પર વિશ્વાસ રાખ્યો હતો તાલુકાના પ્રમુખો હોય કે આ સમાજના પ્રમુખો હોય અહીંના ધારાસભ્ય હોય સાંસદો હોય કોઈ પણ હોય આ પ્રજાની જો ચોક્કસ લાગણી હોત તો આ પ્રોગ્રામમાં એમને આવવાની જરૂર હતી એ લોકો આ જે એમડીસી જાન લેન આવવાની હતી એ જાનમાં આવવાની જરૂર નથી એ લોકો મશીનરી લેન આવવાના છે તમારા મોટનો કૂવો ખોદવા માટે એટલા માટે હું આ ગુજરાત પોલ્યુશન બોર્ડને મારો વિરોધ નોંધાવું છું કેમ કે આ જેટલા માણસોની જમીન જવાની છે આજે અહીંયા ઘણા બિન આદિવાસીની જમીન છે પણ દેશ આઝાદ થયા પહેલા એ જમીન પણ આદિવાસીઓની જ હતી પણ જે દેશમાં કાયદાઓ જે રીતના બની રહ્યા છે ધીરે ધીરે આદિવાસીઓની જમીન આદિવાસીઓ ઘરથી ખસી રહી છે ત્યારે અમને ચિંતા થાય છે એટલે અમે અમારા સમાજને કહેવા માંગીએ છે કે જાગી જાવ આદિવાસીઓ ઉઠો સંઘર્ષ કરો બાબા સાહેબે આપણને સૂત્ર આપેલું શિક્ષિત બનો સંગઠિત બનો એટલે આપણે બધાએ શિક્ષિત પણ બનવાની જરૂર છે સંગઠિત પણ બનવાની જરૂર છે આ રાજકીય ભાષણ નથી પણ આજે ગુજરાત પોલીસ નિયંત્રણ બોર્ડ દ્વારા જ્યારે આજે આ મિટિંગ રાખવામાં આવી છે ત્યારે સાહેબ મેં એક પ્રશ્ન કર્યો છે કે આ વિસ્તાર અનુસૂચિ પાંચ માં આવે છે અને શેડ્યુલ અનુચ્છેદ બસો ચુમ્માલીસ એક માં એનું પ્રાવધાન છે સાહેબ તમે જોઈ લેજો જાતે મેં તમને અમારા ગામ જે ધારોલી ગામ છે એ રૂડી પ્રથા ગામનો દરેક ગામના તમને સર્વે પણ મોકલી આપેલા છે ઘરે ઘરેના કે અમારા ગામમાં કેટલા સરકારી માણસોને નોકરી છે કેટલા પ્રાઇવેટ નોકરીવાળા છે કેટલા ખેત મજૂરી કરતા છે ને કેટલા ઘર કામ કરતા છે દરેક રિપોર્ટ અમે તમને સાહેબ જાણવા માટે મોકલી આપેલો છે ને મેં સાથે સાથે આ આપણી જે માન્ય સુપ્રીમ કોર્ટ છે એ સુપ્રીમ કોર્ટના પાંચે પાંચ પણ જજમેન્ટ તમને સાથે મોકલેલા છે મે કે જેથી

એ લોકો સહ છે કે નથી પછી જ તમે આવા કોઈ પ્રોગ્રામ કરજો બાકી સાહેબ એવા પ્રોગ્રામ જો આવી રીતે કરી દેવામાં આવશે તો અમારા લોકોના જે કાનૂન છે એ કાનૂન ધીરે ધીરે જે આ સરકાર કને બળશે પોલીસ દ્વારા જે સરકારી તંત્ર દ્વારા તો અમારા લોકોને બીવડાવીને જે ધાક ધમકી આપીને જે આ જમીનોનું બી સંપાદન કરી લેશે ને બીજી બીજી રીતે પણ કરી લેશે અમને ચિંતા થાય છે એટલા માટે અમે આ ગુજરાત પોલ્યુશન નિયંત્રણ બોર્ડની ની આજે મીટિંગ છે ત્યારે એમાં અમે વિરોધ નો આપણા માટે માન્ય સુપ્રીમ કોર્ટે પણ જો આવા જજમેન્ટ આપ્યા હોય આ સંવિધાને આપણા માટે અનુસૂચિત પાંચ એરિયા બનાવ્યો છે આજે આ એરિયા રિઝર્વ છે ત્યારે સાહેબ મારે તમને નમ્ર વિનંતી છે હવે પછી કોઈ પણ પ્રોગ્રામ રાખવામાં આવે તો હું એવું કહેવા માંગુ સાહેબ કે રૂડી પ્રથા જે ગામમાં તમે આ પ્રોગ્રામ કરવા માંગો છો એ ગામના લોકોનો અવશ્ય શરટી લેજો એ લોકો સહમત છે કે નથી પછી તમે આવા કોઈ પ્રોગ્રામ કરજો બાકી સાહેબ એવા પ્રોગ્રામ જો આવી રીતે કરી દેવામાં આવશે તો અમારા લોકોના જે કાનૂન છે એ કાનૂન ધીરે ધીરે જે આ સરકાર કને પોલીસ દ્વારા જે સરકારી તંત્ર દ્વારા તો અમારા લોકોને બીવડાવીને જે ધાક ધમકી આપીને જે આ જમીનોનું બી સંપાદન કરી લેશે ને બીજી બી રીતે પણ કરી લેશે અમને ચિંતા થાય છે એટલા માટે અમે આ ગુજરાત પોલ્યુશન નિયંત્રણ બોર્ડની જ્યારે આજે મીટિંગ છે ત્યારે એમાં અમે વિરોધ નોંધાવવા માટે આવ્યા છે ને અમારો વિરોધ સાહેબ જરૂર લખજો અને આ રિપોર્ટ અમને જલ્દીથી જલ્દી દરેક પંચાયત ને દરેક નાગરિકને મળે એ જાતની વ્યવસ્થા કરજો ને સાહેબ એક બીજો પ્રશ્ન મારો છે કે ગુજરાત પોલ્યુશન બોર્ડ દ્વારા જ્યારે અમને એ આપવામાં આવ્યું હતું તમારા તરફથી જાણકારી તો એમણે એવું કીધું હતું કે અમે ગામડે ગામડે જઈને માઈક લઈને ઘરે ઘરે ફરીશું પણ મેં જોયું સાહેબ આજ દિન સુધી કોઈ માઇક લે જાણકારી આપવા માટે આવ્યું નથી એટલે ઘણા આદિવાસીઓને ખબર નથી અમારા જેવાને ખબર પડી અમે ગામડે ગામડે માઇક લઈને ફેરવીને અને આજે અહીંયા જે જનમેદની આવી હતી એ જનમેદની એટલા માટે આવી હતી સાહેબ એ જનમેદનીને ખબર પડે કે આ ગુજરાત પોલ્યુશન બોર્ડ વાળા આ જીએમડીસી ને દબાણ સરકારના દબાણમાં આવીને આ જો સર્ટી આપી દેશે તો અમારું નિકંદન કાઢી નાખવામાં આવશે એ જાતની વ્યવસ્થા જે આ સરકાર દ્વારા ઉભી કરવામાં આવે છે અમને આ સરકારથી થાક લાગે છે એટલા માટે આ સાહેબને કહે છે કે આ મીટિંગના અધ્યક્ષ તમે છો તો સાહેબ કંઈ પણ ખોટું નહીં થાય ને આ રિપોર્ટ જલ્દી જલ્દીથી જલ્દી અમને થોડાક દિવસમાં મળી જાય એ જાતની વ્યવસ્થા કરજો બધાને જય આદિવાસી જય જ્વાહર દરેક પંચાયતના સરપંચો જે અહીંયા ઉપસ્થિત થયા છે દરેક માણસો અહીંયા ઉપસ્થિત છે દરેક સરકારી ગણ પોલીસ ગણ કલેક્ટર સાહેબ પત્રકાર મિત્રો બધાને ખૂબ ખૂબ અભિનંદન મને સાંભળ્યો એ બદલ ને કોઈ પણ સંજોગોમાં જે ડીસી ને એસી મળવું નહીં જોઈએ એ જાતની જે અમારી રજૂઆત છે એ તમારે કલેક્ટર સાહેબે સ્વીકારવી જોઈએ અને આનો રિપોર્ટ જલ્દી જલ્દી મળે એ જાતની વ્યવસ્થા કરજો બધાને આદિવાસી ધરતી પર છે એટલે હું બધાને કહેવા માંગુ એ સાથે તમે બધા બોલજો આદિવાસી હશે તો લાગણી હશે જય આદિવાસી જય સંવિધાન જય ભીમ જય જહાર